નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાપુનગરમાં આતંક મચાવનાર પર મોટી તવાઈ, તેઓના મકાનોનો સફાયો કરવામાં આવેલ છે. અમદાવાદમાં અસામાજિક તત્વોની હવે ખેર નહીં. અમદાવાદમાં આતંક મચાવનાર સામે એએમસીની બુલડોઝરની કાર્યવાહી. લુખ્ખાગીરી કરતા પહેલા આ વિડીયો જરૂરથી જોજો, શું હાલત થાય છે. અમદાવાદના રખિયાલ બાપુનગર વિસ્તારમાં જાહેર માર્ગ પર તલવાર સહિત હથિયારો લઈને આતંક મચાવનાર અને પોલીસ સામે દાદાગીરી કરી રોબ જમાવનાર અસામાજિક તત્વો સામે હવે પોલીસ સાથે એએમસીએ પણ લાલ આંખ કરી છે. અમદાવાદમાં રખિયાલ બાપુનગર વિસ્તારમાં ગરીબનગર ચાર રસ્તા નજીક કેટલાક અસામાજિક તત્વો દ્વારા જાહેર માર્ગ ઉપર આતંક મચાવવાના મામલે પોલીસે કાર્યવાહી કરી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે અન્ય બે આરોપીની શોધખોળ આદરી છે. પોલીસે ગઈકાલે ચારેય આરોપીઓની જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી ફઝલ અને અલ્તાફના મકાન ગેરકાયદેસર હોવાથી તોડી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.